જાદવ, શિક્ષક, બોરડી પ્રાથમિક શાળા, રૂપિયા 200. આભાર દિનેશભાઈ. હવે આપણે લાસ્ટ છેલ્લી કૃતિ તરફ જઈ રહ્યા છીએ. ગુજરાતી હોઈએ ત્યારે કવિ ખબરદારે કહ્યું છે, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. ત્યારે કવિ સાંઈરામ દવે ખૂબ સરસ કહ્યું છે, અનોખી મારી ગુજરાતી ભાષા, અનોખી મારી ગુજરાતી ભાષા, મીઠી એની બોલી. ગુજરાતી ભાષાનું એક સુંદર મજાનું ગુજરાતી ગીત લઈને અમારે આ દીકરીઓ આવી રહી છે. ઉમાશંકર જોશીએ ખૂબ સુંદર મજાની વાત કરી છે. ઉમાશંકર જોશીએ તો ત્યાં સુધી કહ્યું છે કે ગુજરાતી મારી જીભ છે, ગુજરાતી મારું ગાન. ગુજરાતી મારી જીભ છે, ગુજરાતી મારું ગાન, ગુજરાતી મારી લાગણી. ગુજરાતીઓને વિનંતી, છેલ્લી 5-10 મિનિટ કાઢશું અને આ સુંદર મજાની કૃતિ ગુજરાતી ગીત શેરીઓ, કપડવંજની શેરીમાં આવા આ દીકરીઓ શાળા નંબર 16ની અહીંયા પ્રસ્તુત કરશે ગુજરાતી. જ્યાં નવ નીત વાગે નગારા, ગુજરાત છે અમૃત ધારા. આ સાંઈરામ દવેએ આપણા ગુજરાત માટે સરસ મજાની વાત કરી છે એમણે કે જ્યાં સાંજ સવારે ભક્તિ માનવ નીત વાગે નગારા, ગુજરાત છે અમૃત ધારા, ગુજરાતી સૌથી ન્યારા. તો ગુજરાત આપણું સુંદર મજાનું રાજ્ય, એમાં આપણે ગુજરાતી લોકો, એમાં પણ ગુજરાતી ગીત અને કવિ. ગુજરાતની જ્યારે વાત આવે ત્યારે દરેક કવિઓ એમાં કંઈક ને કંઈક ઉમેરતા રહ્યા છે. શાળા નંબર 16 દ્વારા આ નાની નાની દીકરીઓએ ખૂબ જ સુંદર મજાની પ્રસ્તુતિ કરી છે. અત્યાર સુધીની આપણે માણી છે, એમાંની પણ આ અદ્ભુત ગુજરાતી સોંગ, ગુજરાતી ગીત. આપણે ગુજરાતી હોઈએ અને ગુજરાતી ગીત ન માણીએ એવું તો કઈ રીતે બનશે? તો ગુજરાતી સોંગ આપણે માણવાનું છે. શાળા નંબર 16ને આ તમામ સ્ટાફને અને એમના આ દીકરીઓને એક જોરદાર તાળીઓ સાથે વધાવીશું. સુંદર મજાની 16 કૃતિ રજૂ કરી છે. મેં પહેલા કીધું હતું, 16નો અંક સંયોગ, શાળા નંબર 16, સુંદર કૃતિ 16 અને 2016થી અવિરત આ કાર્યક્રમ ફૂલડાની ફોરમ મણકો 8 એના અંત તરફ જઈ રહ્યો છે. ગુજરાતી ગીત શેરીઓ.
શેરીઓ સૂની, કપડવંજની, સહેલીઓ ભૂલી, બજારના માતની, તડકો તડકો ઠીકરી.
સાંકડી ઠેકડી કમણી, કલર કલર કરતી રમાતી ભીત પીતમણી. સંતાકૂકડી રમવી, રમવું છે ગીલી દંડા, મારા નાનપણના દિવસો મને પાછા આપી જા. આજકાલના છોકરા શું જાણે ધમા ચકડી, સ્ક્રીનમાં માથું નાખી બસ રમતા આવડે પબજી. મારે લંગડી લંગડી રમવી, ફેરવવા છે ભમરડા, મારા નાનપણના દિવસો તું પાછા આપી જા.
હે કોડીથી ઇન્સ્ટા રમતી તી, હવે ઇન્સ્ટા કરતી. હે સાંજે સાંકડી રમતી તી, હવે સ્નેપચેટ કરતી. હે ગલીઓ પે ગૂંજતી, કદમડે ખેલતી, શેરીઓ પણ પૂછતી ક્યાં મારી ટોળકી. મૂકીને ટીવી, મોબાઈલની ટીકડી, ટેણિયામાં ફરતી, નીકળો ઘરથી. કપડવંજની શેરીએ મોલમાં રમતી તી શેરીએ મોલમાં. કપડવંજની શેરીએ મોલમાં રમતી તી શેરીએ મોલમાં. હા, રોટલા શાક હું ખાતી તી, હવે ફ્રેન્કી ઠૂસતી. ગામે ગામતરા કરતી તી, હવે મોલમાં ફરતી. હે સખીઓની સાથે આંગણીએ રમતી, મંદિરના ઝાલર વાગે ત્યાં દોડતી. સાંજકના ઘેર જઈ ખાટલીએ બેહતી, બોલાવે ટોળકી, ઝટપટ હું ભાગતી. કપડવંજની શેરીએ મોલમાં રમતી ને ભમતી શેરીઓમાં મોલમાં. અરે હા, હું તો રમતી હતી શેરીઓમાં મોલમાં, રમતી તી શેરીઓમાં મોલમાં, રમતી તી શેરીઓમાં મોલમાં.
ખૂબ ખૂબ મંત્રી શ્રી, નગર પ્રાથમિક શિક્ષક સંઘ અને મદદનીશ શિક્ષક શાળા નં.16ને વિનંતી, રમેશભાઈને આભાર વિધિ કરશો. રમેશભાઈ.
નમસ્કાર. અહીંયા અમારા આમંત્રણને માન આપીને પધારેલા વાલીગણ, બાળકો, દરેક પદાધિકારીઓ, અધિકારીઓ, અમારો કાર્યક્રમમાં તમે ખૂબ જ શોભા વધારી છે, એ બદલ અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભારત માતા કી, ભારત માતા કી જય! શ્રી રામ.
શુભરાત્રિ, શુભરાત્રિ.